જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સાંભળીશું જલારામ બાપાના જન્મ વિશે અને તેમના પરચા વિશે. 4 નવેમ્બર 1856ના રોજ વીરપુરમાં જલારામ બાપાએ જન્મ લીધો હતો તથા તેમણે પોતાના જીવનકાળ દરમિયાન અનેક સાધુ સંતોની સેવા કરી હતી અને અન્ન ક્ષેત્ર ખોલ્યા હતા કે જ્યાં આજે પણ વિનામૂલ્યે પ્રસાદ વિતરણ કરવામાં આવે છે, સૌ લોકોને અન્ન ખવડાવવામાં આવે છે. તો આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું જલારામ બાપાના જીવન વિશે. વિડીયો શરૂ કરતાં પહેલાં વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય જલારામ બાપા જરૂર લખજો, જેથી જલારામ બાપાની કૃપા આપણા સૌ ઉપર બની રહે. તો ચાલો શરૂ કરીએ. દોસ્તો, જલારામ બાપાનો જન્મ રાજકોટથી લગભગ 50 કિલોમીટરના અંતરે આવેલું વીરપુર નામનું નાનકડું ગામ છે તેમાં થયો હતો, કે જ્યાં આજે પણ તેમનું ઘર છે કે જે મંદિર સમાન પૂજ્ય ગણાય છે. લાખો ભક્તો આ મંદિરના દર્શન કરવા આવે છે અને એવું કહેવાય છે કે આ ઘરમાં જલારામ બાપાએ પોતાનું જીવનકાળ વિતાવ્યું હતું. જલારામ જયંતીના દિવસે જ નહીં પરંતુ અન્ય દિવસોમાં પણ ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે તથા વિનામૂલ્યે જે ભોજન પ્રસાદ વિતરણ કરવામાં આવે છે તેનો લહાવો લે છે. જલારામ બાપાનો જન્મ લોહાણા કુળમાં થયો હતો. તેમના પિતાનું નામ પ્રધાન ઠક્કર અને માતાનું નામ રાજબાઈ ઠક્કર હતું. જલારામ બાપા નાની ઉંમરથી જ સાંસારિક જીવનનો ત્યાગ કરી દીધો હતો. તેમની ભક્તિ માત્ર રામ નામમાં જ હતી. સંતોની સેવામાં તેઓ વ્યસ્ત રહેતા હોવાથી તેમણે પોતાના પિતાનો ધંધો સંભાળ્યો નહીં, એટલા માટે તેઓ પોતાના કાકા વાલજીભાઈ સાથે રહેવા લાગ્યા. જલારામ બાપાના લગ્ન પણ નાની ઉંમરમાં જ થઈ ગયા હતા. લગભગ 16 વર્ષની ઉંમરે તેઓ વીરબાઈ સાથે લગ્ન કર્યા હતા. 18 વર્ષની ઉંમરે તો તેમણે અનેક હિન્દુ ધર્મના પવિત્ર તીર્થ સ્થળોની મુલાકાત લઈ લીધી હતી અને ત્યારબાદ તેઓ બાપા ભોજા ભગતના શિષ્ય બન્યા હતા. ભગત બાપાએ તેમને શિષ્ય તરીકે સ્વીકાર્યા હતા. તેમને ગુરુ મંત્ર આપ્યો હતો અને જાપમાળા પણ આપી હતી. ગુરુના આશીર્વાદથી તેમણે સદાવ્રત શરૂ કર્યું તથા કોઈ પણ સાધુ સંત જરૂરિયાતમંદ લોકો આવે તેમને વિના મૂલ્યે ભોજન ગ્રહણ કરાવતા હતા, કે જે પરંપરા આજે પણ જ્યાં પણ જલારામ બાપાનું મંદિર છે ત્યાં વિના મૂલ્યે અનાજ પ્રસાદ વિતરણ કરવામાં આવે છે.
જામનગરમાં હાપામાં આવેલું મંદિર કહો કે રાજકોટમાં આવેલું વીરપુર કહો, બંને જગ્યાએ કેટલાય વર્ષોથી વિના મૂલ્યે બંને સમયે ભોજન કરાવવામાં આવે છે. હવે આપણને આશ્ચર્ય થાય છે કે અનાજના ભંડાર ખાલી કેમ નથી થતા અને એમાં પણ વીરપુરમાં વર્ષ 2000થી દાન દક્ષિણા પણ લેવામાં આવતી નથી, છતાં પણ અનાજના ભંડાર ભરેલા શા માટે છે? તો આવો તેની પાછળ રહસ્ય કથા શું છે તે હું તમને જણાવું છું કે જે મોટા ભાગના લોકોને ખબર નથી. તો તેની પાછળ કથા કંઈક એવી છે કે એક દિવસ જલારામ બાપાને એક સાધુએ ભગવાન શ્રીરામની પ્રતિમા આપી હતી અને કહ્યું કે હનુમાનજી થોડા દિવસમાં તેમની મુલાકાત લેશે. એટલા માટે જલારામ બાપાએ ભગવાન શ્રી રામની મૂર્તિને પોતાના ઘરમાં સ્થાપના કરી. થોડા દિવસમાં ત્યાં જમીનમાંથી હનુમાનજી પ્રગટ થયા અને તેમની સાથે સીતા માતા અને લક્ષ્મણજીની પણ મૂર્તિ પ્રગટ થઈ. અને એવું મનાય છે કે જલારામ બાપાના ઘરે અનાજ મૂકવાના સ્થાન પર થયેલા આ ચમત્કારને કારણે આ અનાજ ક્યારેય ખૂટતા નથી અને તે અક્ષય પાત્ર બની ગયું છે. અને આ ચમત્કાર પછી ગામના બીજા અનેક લોકો પણ જલારામ બાપાની સાથે સેવાના કામમાં જોડાયા હતા. જલારામ બાપાએ અનેક સાધુ સંતોના આશીર્વાદ મેળવ્યા છે તથા અનેક જરૂરિયાતમંદોની સેવા પણ કરી છે. એવું કહેવાય છે કે ગુણાતીતાનંદ સ્વામી એક વખત જૂનાગઢથી વીરપુર રોકાયા હતા. જલારામ બાપાએ તેની ખૂબ જ ભાવથી સેવા કરી હતી, એટલા માટે ગુણાતીતાનંદ સ્વામી પ્રસન્ન થયા અને જલારામ બાપાને આશીર્વાદ આપ્યા હતા કે તમારી ખ્યાતિ દેશ વિદેશમાં ફેલાશે અને તમારું આ વીરપુર એક મોટું તીર્થ સ્થળ બની જશે. જલારામ બાપાની પ્રસિદ્ધિ ઈશ્વરના અવતાર તરીકે પ્રસરવા માંડી અને વીરપુર આવનાર દરેક વ્યક્તિને તેની જાતિ ધર્મ પૂછ્યા વગર જલારામ બાપા ભોજન કરાવવા લાગ્યા. અને આજની તારીખે પણ નાત જાતનો ભેદભાવ રાખ્યા વગર વીરપુરમાં આ પ્રથા ચાલુ છે. હવે આપણે તેમના પરચાની વાત કરીએ તો એક સમયે હરજી નામના દરજીને પેટમાં સતત દુખાવો ઉપડ્યો અને તે જલારામ બાપા પાસે મદદ માંગવા આવ્યો. બાપાએ ભગવાનને પ્રાર્થના કરી અને હરજીનું દુઃખ દૂર થઈ ગયું. તે બાપાના પગે પડી ગયો અને તેમણે પહેલીવાર તેમનું સંબોધન જલારામ બાપા તરીકે કર્યું હતું. અને ત્યાર પછી લોકો પોતાના રોગ અને દુઃખ દૂર કરવા માટે જલારામ બાપા પાસે આવવા લાગ્યા.
બાપા રામ નામ લઈ તેમના માટે પ્રાર્થના કરતા અને ચમત્કાર થતા. હિન્દુ અને મુસ્લિમ બંને જલારામ બાપાના શિષ્ય બન્યા અને આજે પણ શ્રદ્ધાપૂર્વક જલારામ બાપાનું ધ્યાન ધરનારા ભક્તોને તેમના પરચા મળતા રહે છે. જલારામ જયંતીના દિવસે જે પણ જગ્યાએ જલારામ બાપાનું મંદિર હોય ત્યાં ખૂબ જ મોટો ઉત્સવ ઉજવવામાં આવે છે. મિત્રો, જલારામ બાપા એટલે કે જલિયાણ જોગી. આ જલારામ બાપાએ ધાંગધ્રાના રાજાને આપેલા એક પરચાની પણ આજે આપણે વાત કરીશું. કહેવાય છે કે જલારામ બાપા સાધુઓની પંગતને પીરસી રહ્યા હતા અને એક માણસ હાંફતા હાંફતા દોડીને આવીને એક સમાચાર આપે છે કે જલા બાપા, કોઈ લશ્કર વીરપુરની નજીક આવી રહ્યું છે. ત્યારે જલારામ બાપા કહે છે કે ક્યાંથી આવે છે? ત્યારે પેલો માણસ કહે છે કે એ તો ખબર નથી, પણ 100થી 150 ઘોડા હશે અને ધૂળની ડમરીઓ ઉડાડતા આવી રહ્યા છે. ત્યારે જલારામ બાપાએ બૂમ મારી. ત્યારે ભંડારીજી અને અંદરથી વીરબાઈ માએ હામાં જવાબ આપ્યો અને થોડીક વારે વીરબાઈ માં બહાર આવ્યા. ત્યારે જલારામ બાપા કહે છે, ભંડારીજી, કોઈ મોટું લશ્કર આવે છે, એ બિચારા ક્યારના ભૂખ્યા હશે, કોણ જાણે ક્યારે નીકળ્યા હશે. જો લાડવા અને ગાંઠિયા પડ્યા હોય તો હું પાદરે જઈને એમને આપી આવું, ઘણું પડ્યું છે. પ્રભુ જાઓ જલ્દી, ક્યારનાય ભૂખ્યા હશે. રામ જાણે એમ કહીને વીરબાઈ માએ લાડવા અને ગાંઠિયા ટોપલીમાં ભરીને આપ્યા. જલારામ બાપાએ એક ટોપલી પોતાના માથે ઉપાડીને તથા બીજા થોડાક સેવકોને ઉપાડી અને પોતાના પાદરમાં આવીને ઊભા રહ્યા. ધમાધમ કરતા લશ્કરના ઘોડા વીરપુરના પાદરમાં દેખાયા. ધૂળથી આખું આભ ઢંકાઈ ગયું છે અને ધૂળના એ વાદળોને ચીરીને જ્યાં પહેલાં અસવારે પ્રવેશ કર્યો ત્યાં જલારામ બાપાએ બે હાથ જોડીને કહ્યું કે રામ રામ. અસવારે ઘોડાનું ચોકટું ખેંચ્યું અને ઘોડો એકદમ તરત જ ઊભો રહી ગયો. ઘોડાના શરીરમાંથી પરસેવાની રેલો નીકળતી હતી. અસવારે જવાબ આપ્યો, રામ રામ બાપા. ત્યારે જલારામ બાપાએ કહ્યું કે નીચે ઉતરો મારા રામ, આ પ્રસાદ લેતા જાઓ. અને કરડી આંખવાળા સિપાહીના મોઢા માથે જરાક કૂણી લાગણીની રેખા વંકાઈ.
હે ભગત, અમે કંઈ એક બે અસવારો નથી, અમે 150 માણસો છીએ. ત્યારે જલારામ બાપા કહે છે કે બધાને મારો ઠાકર મહારાજ આપી દેશે. આ ઘોડાને જરાક આરામ કરવા દો અને તમે નીચે ઉતરો. ત્યારે પેલો અસવાર કહે છે, તમે કોણ બાપા? ત્યારે બાપા એમ કહે છે, મને તો જગત જલો ભગત કહે છે. પછી સિપાહી નીચે ઉતર્યો અને ત્યાં તો એક પછી એક સિપાહીઓ આવતા ગયા અને જલા ભગતે 150 જેટલા સિપાહીઓને લાડવા અને ગાંઠિયા આપ્યા. અન્નક્ષેત્રની ધજા તે દિવસે જલા ભગતની જગ્યા છોડીને પાદર સુધી પહોંચી ગઈ. 150 માણસો લાડુ અને ગાંઠિયા ખાઈને પાદરમાં આરામ કરવા લાગ્યા અને એક અસવાર ઘોડે ચડીને દૂરથી આવેલા ધાગંધરાના મહારાજની સામે ગયો અને તેમણે વાત કરી કે એક ભગત બધાને લાડુ આપીને પાદરમાં ઊભા છે. પછી તો ધાગંધરાના મહારાજ પોતાના પરિવાર સાથે પ્રભાસ પાટણની યાત્રાએ જવા નીકળ્યા હતા. આ વાત સાંભળતા વીરપુરના પાદરમાં વિસામો લેવાનું નક્કી કર્યું અને મહારાજ જ્યારે વીરપુરના પાદરમાં આવ્યા ત્યારે જલારામ ભગત ત્યાં ઊભેલા હતા. ભગતે રામ રામ કહ્યું અને ધાગંધરાના રાજાએ રામ રામનો જવાબ આપ્યો અને જલારામ ભગતને જોવા લાગ્યા. સીધો સાદો લુહાણો, એક આંખ જરાક ઝીણી, સફેદ બાસ્તા જેવું કેડિયું, મોઢા માથે દેવતાએ તેજના ફુવારા ઉડે એવો નિર્દોષ ચહેરો. જલારામ ભગતે કહ્યું કે મહારાજ, રામજીનો પ્રસાદ લેતા જાઓ. ત્યારે રાજા કહે છે કે ભગત, આટલી બધી મોટી સવારીને તમે કેમ કરીને ભોજન કરાવશો? મહારાજ, એ આખી દુનિયાનું પાલન કરે છે ને એ ઠાકર મહારાજને આટલી સવારીને ભોજન કરાવવામાં ક્યાં વાંધો આવવાનો છે? અને એ દિવસે વીરપુરના પાદરમાં જલા ભગતે ધાગંધરાની આખી સવારીને લાડુ અને ગાંઠિયાથી તૃપ્ત કરી દીધા. ધાગંધરાના મહારાજ તો ફાટી આંખે આ જોઈ રહ્યા હતા. બે હાથ જોડીને ધાગંધરાના મહારાજે કહ્યું, ભગત, માંગો માંગો, તમે માંગો તે તમને આપું. ત્યારે જલા ભગત હસ્યા કે મહારાજ, હું શું માંગું? ઠાકર મહારાજની મેર છે, હજાર હાથવાળો એની ધજાને ફરકાવતી રાખે છે.
ધાગંધરાના મહારાજ આ બોલનો મતલબ પારખી ગયા. જલા ભગત જેવા માણસોને શું આપી શકાય? એટલે તેમણે વાત ફેરવીને કહ્યું કે ભગત, અમે ક્ષત્રિય લોકો છીએ, અમે પ્રસાદ પણ એમને એમ ન લઈએ. તમારું ઋણ અમારા માથે છે અને ત્યારે તો અમારી સવારી તીર્થયાત્રા કરવા નીકળી છે. બે પૈસા વાપરવાનો અમારો આ સમય છે. ત્યારે જલા ભગતે કહ્યું કે મહારાજ, જો તમારા જીવને તાણ રહેતી હોય ને તો આપણા રાજમાંથી સારા પથ્થર મોકલાવી દેજો. જમીન નહીં, જાગીર નહીં, સોનું નહીં કે રૂપિયા નહીં, અને આ ભગત પથ્થર માંગે છે. મહારાજ આંચકો ખાઈ ગયા. થોડી વાર તો જલા ભગતના ચહેરા પર જોઈ જ રહ્યા, પણ જલા ભગતના ચહેરા પર નથી કોઈ વ્યંગ કે નથી કોઈ કૂળ કપટ, એ જ નિર્મળ સાદગીને શાંતિ. ત્યારે રાજાએ કહ્યું કે હે ભગત, માંગી માંગીને પથ્થર જ માંગ્યા? બાપુ, મહારાજના વિસામે જે આવે છે ને એ રોટલો ખાઈને જાય છે. ઘણીવાર તો સાધુ સંતોનો મેળો થઈ જાય છે અને એવા વખતે ઘંટીનો લોટ પણ પૂરો થઈ જાય છે, અનાજ પાછું દળવું પડે છે. પણ નાની ઘંટીમાં કેટલો લોટ દળાય? જો સારા પથ્થરમાંથી મોટી ઘંટી હોય ને તો વધુ લોટ દળી શકાય છે. મેં સાંભળ્યું છે કે ધાગંધરાના રજવાડામાં પથ્થર સારા હોય છે, તો અમારી આ વિપદા ટળે. અરે ભગત, પથ્થર તો મોકલીશું, પણ જમીન જાગીર માંગો. અરે તમારા આશરા ધર્મ માટે જોઈએ ને તો હું 8-10 ગામ આપી દઉં. જલા ભગતે બે હાથ જોડ્યા કે મહારાજ, અમારા જેવા સાધુ સંતોને ગામને ગરાશ કહેવાય. મહારાજ, અમે તો રામનું ભજન કરીએ ને રામ આપે તે ટુકડો સૌને દઈએ. પણ ભગત, મારા રાજમાં તમને જગ્યા કાઢી આપું ત્યાં આવીને આસરાના ધર્મની ધજા બાંધો. મહારાજ, હું કોણ ધજા બાંધવાવાળો? આ તો ઠાકર મહારાજની ધજા છે અને એની મરજી હશે ને ત્યાં સુધી લહેરાતી રહેશે. બાપુ, ધાગંધરાનો રાજા આ સંતની નિર્દયતાને જોઈને દંગ રહી ગયો. તેમણે સંતને પ્રણામ કર્યા અને પોતાના રાજ્યમાં જઈને ખાણમાંથી સારા પથ્થરો ખોદાવીને વીરપુરમાં મોકલવામાં આવ્યા અને ધાગંધરાથી ઘંટીના નિષ્ણાંત કારીગરો પણ આવ્યા અને એમણે ત્યાં બેસીને વિશાળ ઘંટીઓ બનાવી. તો મિત્રો, આ હતો જલારામ બાપાનો પરચો. મિત્રો, આ કથા વાર્તા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે.
જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં જય જલારામ બાપા જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. દર્શક મિત્રો, આપ સૌને અમારા તરફથી જલારામ જયંતીની હાર્દિક શુભેચ્છાઓ. ધન્યવાદ.